સાંજ માટે જો તમે વેઇટ લોસ કરતા હોય કે હેલ્ધી ખાવાનું ડાયટ ફોલો કરતા હોય તો એકદમ ચટપટું ટેસ્ટી એવું નવું kachumber બહુ જલ્દીથી બની જશે અને ખાવામાં એટલું ટેસ્ટી છે કે જો તમને સાંજે કાંઈ ચાટ કે એવું કાંઈ ખાવાનું મન થાય તો આ kachumber તમે બનાવી ખાઈ શકો અને બહુ સરળ રીતે ઝટપટ આ kachumber બનીને તૈયાર થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ડાયટ માટે ચટપટું kachumber salad બાઉલ. તો તમે જો ડાયટ કરતા હોય તો પણ ખાઈ શકો અને જો તમને કંઈ હલકું ફુલકું ડિનર કે લંચ કરવું હોય તો પણ આ સેલડ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી જો તમે એકલું જ સેલડ ખાશો તો 2 લોકો માટે છે અને સાઈડ ડિશમાં તમે સર્વ કરશો તો 4 લોકો માટે છે. તો સૌથી પહેલાં વેજીટેબલ આપણે કયા કયા યુઝ કરીશું, તો અહીંયા કાકડી, ટમેટું અને ડુંગળી કોમન રહેશે. સાથે જો લેટસ હોય તો લેટસ લેવાની છે અને કોબી હોય તો કોબી લેવાની છે. હવે ડાયટ કરતા હોય એટલે થોડું પ્રોટીનનો ભાગ જોવે, તો અહીંયા પનીર કે પછી ટોફુ કે તમે અહીંયા બાફેલા મગ કે બાફેલા ચણા પણ લઈ શકો. તો જો તમારા પાસે ટાઈમ ન હોય તો પનીર તો ઘરમાં હોય જ, એટલે 100 ગ્રામ જેટલું પનીર તમારે આ રીતે એના નાના નાના પીસીસ કરીને લઈ લેવાનું. સાથે મકાઈ મેં લીધી છે, એને હું બાફવા માટે મૂકી દઈશ. અહીંયા મેં કોબી લીધી છે એટલે આપણે કોબીને એકદમ પાતળી પાતળી એની સ્લાઇસ કરી લઈશું. લેટસ તમે લ્યો તો જો કોબી અત્યારે સિઝન શિયાળામાં કુમળી હોય એટલે કોબી લઈ શકો, નહીં તો જો હાર્ડ કોબી હોય તો એ નહીં લેવાની, એના જગ્યાએ લેટસ લેવાનું. એકદમ સોફ્ટ હોય તો એનો ટેસ્ટ અને ખાવામાં પણ બહુ સારું એવું લાગશે. પનીરના પીસીસ મેં કરી લીધા, કોબીને આ રીતે સ્લાઇસ કરી લીધી. હવે આ રીતે ડુંગળીને પણ આપણે ઝીણી ઝીણી આ રીતે ચોપ કરી લઈશું. સાથે કાકડીને પણ ઝીણી ઝીણી ચોપ કરી લઈશું. કાકડી ચોપ થઈ જાય એટલે સાથે સાથે આપણે ટમેટાને પણ ચોપ કરી લઈશું. અહીંયા ડુંગળી તમને ઓછી ભાવતી હોય, ન ફાવતી હોય કે ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતે આપણે ટમેટાને પણ ઝીણા ઝીણા ચોપ કરીશું. હવે અહીંયા મેં લાલ મરચાં, તો આ સિઝનમાં લાલ મરચાં છે મોળી વેરાયટીના અને સારા એવા પ્રમાણમાં મળતા હોય તો મેં એ લીધા છે. પણ જો તમે એબ્રોડ રહેતા હોય કે સિઝન ન હોય લાલ મરચાંની તો તમારે રેડ બેલ પેપર વાપરવાનું છે. તો લાલ મરચાં કે પછી રેડ બેલ પેપર ગમે તે ઓપ્શન એક લઈ શકો. તો તીખું પણ લાલ મરચાંથી બને તો ધ્યાન રાખીને લેવાનું.
મકાઈને મેં બાફી લીધી, 4-5 મિનિટ જેવું મેં એને પાણીમાં ઉકાળ્યું અને પછી આ રીતે દાણા એના અલગ કરી લીધા. તો આ રીતે ચોપ કરેલા વેજીટેબલ મેં રેડી કરી લીધા. હવે ડીપ બનાવવાનું છે. એના માટે મેં 3 મોળા લાલ મરચાં લીધા છે. જો તમને લાગે તો તમે એના બિયા કાઢી લેશું, પછી આપણે જો તીખા હોય તો આ મરચાં પણ તમે વાપરી શકો, નહીં તો પછી એક રેડ બેલ પેપર તમારે લઈ લેવાનું. મરચાંને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લેવાના છે, સોફ્ટ થાય એ રીતે. પછી આ રીતે મરચાં તમારા સારી રીતે શેકાઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી અને મરચાંની સ્કીન છે બ્લેક બ્લેક હોય એ ઠંડુ થવા દેવાનું અને પછી આપણે એ કાઢી લઈશું. સાથે સાથે આપણે મકાઈ, તો 1 ટીસ્પૂન જેટલું મેં ઓલિવ ઓઇલ લીધું છે. એમાં આપણે અડધો કપથી થોડી ઉપર મેં મકાઈના દાણા બાફેલા લીધા છે. એને આપણે સરખા 1 મિનિટ જેવા સાતળી લઈશું. 1 મિનિટ જેવું થાય એટલે પનીરના પીસીસ આપણે ઉમેરી દઈશું. પનીરના પીસીસને પણ આપણે ગોલ્ડન થોડો એની ડિઝાઇન આવી જાય ત્યાં સુધી સાતળવાનું છે. આ રીતે થોડું સતળાઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, સાથે 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. મેં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. જે આપણે મરચાં વાપર્યા એ પણ થોડા તીખા હોય તો બહુ તીખું ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. તો પનીર અને મકાઈના દાણા સતળાઈ ગયા. હવે આપણે મરચાંની સ્કીન આ રીતે હલકી હલકી નાઈફના મદદથી કાળો જે ભાગ છે એ કાઢી લેવાનો છે આ રીતે. અને જો આગળનો ભાગ તમારે કાઢી લેવાનો, નસો જો લાગે કે તીખા મરચાં છે તો એ પણ તમારે આ રીતે કાઢી લેવાનું. તો આ રીતે મેં મરચાં બધા ચોપ કરી રેડી કરી લીધા અને મરચાંને હલકા આ રીતે આપણે ચોપ કરી લઈશું. હવે એનું આપણે એક ડ્રેસિંગ બનાવવાનું છે. એના માટે શેકેલા સ્કીન ઉતારેલા મરચાં લઈ લઈશું. બેલ પેપર હોય તો એક આખું તમારે લેવાનું. એમાં આપણે 0.75 ટીસ્પૂન જેટલું મીઠું, 5 જેટલા પલાળેલા કાજુ, 2 ટેબલ સ્પૂન દહીંનો મસ્કો ઉમેરીશું, તો એનાથી થીક એવું અને ક્રીમી એવું રેડી થઈ જશે. 2 ટીસ્પૂન જેટલો મેં ગોળ કે ખાંડ ગળપણ માટે ઉમેરવાનું, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને સ્મૂધ એવું આપણે એને વાટી લેશું. આ રીતે સ્મૂધ એવું મેં એને વાટ્યું, બહુ ચટપટું ટેસ્ટી એવું ડીપ રેડી થઈ ગયું. તો અહીંયા માત્ર રેડ બેલ પેપર લેશો તો થોડો રેડ કલર વધારે હશે અને ઓછું સ્પાઇસી થશે. આ મરચાંથી હલકું તીખું એવું તમને ટેસ્ટ આવશે. હવે બધું આપણે અસેમ્બલ કરવાનું છે. એના માટે 1 કપ કોબી, અડધો કપ કાકડી, તમે 1 કપ જેટલી પણ લઈ શકો, 1/4 કપ જેટલી ડુંગળી, અડધો કપ જેટલા ટમેટાં. અહીંયા ટમેટાં તમારે વધારે લેવા હોય 1 કપ જેટલા તો પણ તમે લઈ શકો. 1/4 કપ જેટલા લીલા ધાણા સાથે મકાઈ અને પનીર જે આપણે સાતળ્યા એ ઉમેરી દઈશું. તો એમાં આપણે ચાટ મસાલો પણ ઉમેર્યો, તો બધું મીઠું છે એ તમારે વધારે ઉમેરવાની જરૂર નહીં પડે. અને ડીપમાં બી આપણે મીઠું ઉમેર્યું છે, તો આ રીતે બધું જ ડીપ તમારે ઉમેરી દેવાનું છે. પછી આ રીતે એકદમ સારી રીતે કમ્બાઈન કરી મિક્સ કરી દેવાનું.
તો આમાં આપણે ગોળ થોડો ડીપમાં ઉમેર્યો, તો જે આપણે સેલડ ડ્રેસિંગ રેડી કર્યું એમાં તો એનો ખાટો, મીઠો, તીખો, ચટપટો એવો ટેસ્ટ આવશે, એટલે આપણે એને અહીંયા ચટપટું મકાઈ પનીરનું કચુંબર કહેશું. તો આ રીતે બહુ સિમ્પલ એવી રેસિપી છે, પણ જો સાંજે તમને સાદું એવું સેલડ ખાવાનું મન ન હોય તો આ રીતે થોડું તમે સેલડ ડ્રેસિંગ ચેન્જ કરશો, એકદમ ચટપટું ટેસ્ટી એવું રેડી થશે. અને આ રેસિપીમાં ડુંગળી તમે ન ખાતા હોય તો ડુંગળી સ્કીપ કરી અને પછી તમે આ રીતે ડુંગળી વગર પણ આ સેલડ બનાવી શકો. બહુ સિમ્પલ એવું છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું છે. હું બધી સામગ્રીઓને હલકી તમારે ઠંડી કરી લેવાની, પછી તમારે બધું ઝીણું ઝીણું ચોપ કરવાનું, એટલે ડ્રેસિંગ તમે ઉમેરો એટલે ઠંડુ ઠંડુ આ સેલડ ખાવાની તમને ખૂબ જ મજા પડશે. તો જો ડાયટ કરતા હોય કે વેટ લોસ કરવું હોય કે હેલ્ધી લાઈફસ્ટાઈલ ફોલો કરતા હોય તો સાંજે જો તમે એક જેવું જ ખાવાનું ખાતા હોય તો એકવાર આ રીતે વેઇટ લોસમાં પણ ખવાય એવું ચટપટું ટેસ્ટી એવું આ કચુંબરની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ ચટપટું મકાઈ પનીરના કચુંબરની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.